અમદાવાદ ગ્રામ્યની વિવિધ માધ્યમિક શાળાઓમાં આચાર્ય વંદના ગુરુવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આચાર્ય સંકલન સમિતિ અને ડીઓ કચેરીના સંયુક્ત ઉપક્રમે વિરમગામ શહેર સહિત પંથકની ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુવંદના કરીને તેનું વિદ્યાર્થીઓ દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા પણ યોજવામાં આવી હતી.